દાહોદ શહેરમાં કોંગ્રેસ પક્ષ દ્વારા યોજાયેલી જન આક્રોશ યાત્રા દરમિયાન સત્તાધારી પક્ષ સામે તીખા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ યાત્રામાં ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા અને ધારાસભ્ય ગુલાબસિંહ ચૌધરી ખાસ હાજર રહ્યા હતા. સભાને સંબોધતા અમિત ચાવડાએ જણાવ્યું કે રાજ્યમાં મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ ચિંતાજનક બની છે. સત્તાધારી પક્ષે જનતાને આપેલા વચનો પૂરા કર્યા નથી એવો આક્ષેપ પણ તેમણે કર્યો હતો. આવો વધુમાં સાંભળીએ અમિત ચાવડા શું કહે છે.
માતા કી, ભારત માતા કી. આજે આ દાહોદ જનાક્રોશની સભામાં મંચ પર બિરાજમાન વિધાનસભાના વિરોધ પક્ષના નેતા, ભારત સરકારના પૂર્વ મંત્રી આદરણીય તુષારભાઈ ચૌધરી, એઆઈસીસીના સચિવ, મધ્ય ગુજરાતના પ્રભારી આદરણીય રામકિશન ઓઝાજી, આપણે દાંતા અંબાજીના ખૂબ સિનિયર ધારાસભ્ય એવા આદરણીય કાંતિભાઈ ખરાડી, આપણા જ બાજુના લુણાવાડાના ધારાસભ્ય આદરણીય ગુલાબસિંહભાઈ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ હર્ષદભાઈ, શહેરના પ્રમુખ ભાઈ આસિફભાઈ, આ વિસ્તારના લોકલાડીલા પૂર્વ ધારાસભ્ય આદરણીય વજુભાઈ, પૂર્વ સાંસદ આદરણીય બેન પ્રભાબેન, પૂર્વ ધારાસભ્ય બેન ચંદ્રિકાબેન, બધા જ આગેવાનો, સૌ સાથીઓ, મારે બે ત્રણ પ્રશ્નો જ પૂછવા છે. તમારામાંથી ટેક્સ કેટલા ભરે છે? હાથ ઊંચો કરજો તો. આ બાકીના છોકરા ટેક્સ નથી ભરતા? કોણ કોણ ભરે છે? હાથ ઊંચો કરવો પડે. આ કયો ટેક્સ ભરો છો? પેલો રોડ ટેક્સ ભરો છો એ નહીં, સફાઈનો વેરો ભરો છો એટલો નહીં, પાણીનો વેરો ભરો છો એટલો નહીં, મકાનનો વેરો ભરો છો એટલો નહીં, ઇન્કમ ટેક્સ ભરો છો એટલો નહીં, સેલ ટેક્સ ભરો છો એટલો નહીં, પણ જીએસટી તો બધા જ ભરો છો ને? સવારે ઉઠીએ તો ચા પીએ છે, બજારમાંથી ચા લેવા જઈએ, બ્રશ લેવા જઈએ, સાબુ લેવા જઈએ, કપડાં લેવા જઈએ, કોઈ મોબાઈલ લેવા જઈએ કે કોઈ પણ વસ્તુ ખરીદવા જઈએ કે હોટલમાં જમવા જઈએ, દરેકના બિલમાં જીએસટી ચડીને આવે છે કે નથી આવતો? એનો મતલબ કે એક એક ગુજરાતી, એક એક ભારતનો વાસી ટેક્સ ભરે છે. તમારા મારા પરસેવાના ટેક્સના પૈસાથી આ સરકારની તિજોરી ભરાય છે. તમારા મારા પૈસાથી આ સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી હોય, મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, કલેક્ટર હોય, ડીડીઓ હોય, એસપી હોય કે તમારો ચીફ ઓફિસર હોય, બધા જ પગાર કોના પૈસામાંથી લે છે?
પબ્લિકના ટેક્સના પૈસાથી. અને પબ્લિકના ટેક્સના એટલે કે આપણા પૈસામાં જો ભ્રષ્ટાચાર થતો હોય, ગેરવહીવટ થતો હોય, ખોટું થતું હોય, તો એને રોકવાની જવાબદારી કોની છે? આપણી છે. એની સામે અવાજ ઉઠાવવાની જવાબદારી આપણી છે. અને એકલા એકલા ઉઠાવીએ તો કદાચ કોઈ ના સાંભળે, પણ બધા જ ભેગા થઈને અવાજ કરીએ, એક તાકાતથી અવાજ કરીએ તો સરકારે પણ ઝૂકવું પડે.
કરે 2000 કરોડની સરકારી જમીન જે શ્રી સરકાર બોલતી હતી એમાં 32 જેટલા બિલ્ડરોનું નામ ચડાવી દીધા. મેં પત્ર લખ્યો 20 મે અને 5 જૂને એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા, હજી સુધી પાછા લેવામાં આવ્યા નથી. એ જ રીતે હમણાં સુરેન્દ્રનગર કલેક્ટરનો પણ કિસ્સો આવ્યો છે, 1500 કરોડનું કૌભાંડ. 1500 કરોડમાં કોણ સામેલ હતું? તો કે કલેક્ટર, કલેક્ટરની સાથે એક નાયબ મામલતદાર, એક ક્લાર્ક અને એક કલેક્ટરનો પીએ, ચાર જણે મળીને કૌભાંડ કર્યું. એમાં નાયબ મામલતદારના ઘરે, અને આ જે ફરિયાદ કરનાર હતા એ કોઈ મલ્ટીનેશનલ કંપની હતી. મલ્ટીનેશનલ કંપનીને બી એ ખબર હતી કે હું મુખ્યમંત્રીને ફરિયાદ કરીશ કે મહેસૂલ મંત્રીને બી ફરિયાદ કરીશ તો આ બધા મળેલા છે, એટલે મારી ફરિયાદનો નિકાલ નહીં આવે. એટલે એમણે ડાયરેક્ટ દિલ્હીમાં ઈડીને ફરિયાદ કરી અને ઈડીની તપાસ આવી. ઈડીની તપાસ આવી તો નાયબ મામલતદારના ઘરેથી 67 લાખ રૂપિયા રોકડા મળ્યા. 67 લાખ રૂપિયા જો નાયબ મામલતદારના ઘરેથી મળ્યા હોય તો કલેક્ટરના ઘરે કેટલા પહોંચ્યા, મહેસૂલ મંત્રીના ઘરે કેટલા પહોંચ્યા અને મુખ્યમંત્રી પાસે કેટલા રૂપિયા પહોંચ્યા હશે અને કમલમમાં કેટલા પહોંચ્યા હશે? આ પ્રકારનો ભ્રષ્ટાચાર સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
રિપોર્ટર ફુરકાન દ્વારા દાહોદ.